Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ઝટપટ બનાવીને ખાઈ શકાય એવા farali dhokla, જે ખાવામાં ખૂબ જ પોચા બને છે. આ ઢોકળાને તમે ગ્રીન ચટણી સાથે કે ચા સાથે સર્વ કરી શકો છો, કાં તો પછી ચા અને ગ્રીન ચટણી વગર ખાશો તો પણ ચાલી જશે, કારણ કે આ ઢોકળા બને છે જેટલા પોચા કે ચટણીની પણ આની સાથે જરૂર નથી પડતી. તમે જોઈ જ શકો છો કે ઢોકળા અહીંયા કેટલા જાળીદાર અને કેટલા સોફ્ટ બન્યા છે. ઠંડા થઈ ગયા પછી પણ આ ઢોકળા બિલકુલ આવા જ પોચા રહે છે. તો ચલો પરફેક્ટ માપથી આ farali dhokla કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલની અંદર 1.5 કપ જેટલો ફરાળી લોટ લઈ લઈશું. આ જે ફરાળી લોટ છે મેં ઘરે જ તૈયાર કર્યો છે અને આની રેસીપી પણ હું નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવી દઈશ. જો તમારે રેડીમેડ ફરાળી લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં આની અંદર ખાસ આપણે ખાટું જ લેવાનું છે. 1 ચમચી જેટલી આપણે આદુ અને મરચાંની પેસ્ટ લઈ લઈશું. હવે એમાં સ્વાદ મુજબ આપણે સિંધવ મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી આપણા ઢોકળા એકદમ સરસ પોચા બને છે, તો તેલ ચોક્કસ ઉમેરવું. હવે અહીંયા 1 કપ જેટલું મેં પાણી લીધું છે, એ આપણે થોડું થોડું કરીને આમાં ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું. જે કપ કે જે વાટકીથી તમે લોટ લીધો હોય માપીને, એનાથી જ માપીને તમારે પાણી લેવાનું છે. તો જરૂર મુજબ આપણે થોડું થોડું જેમ જરૂર લાગે એમ આમાં પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. 1.5 કપ આપણે લોટ લીધો છે તો આશરે 0.75 કપ જેટલું પાણી વપરાશે. તો અહીંયા 1 કપમાંથી આપણે આશરે 2 ટેબલ સ્પૂન જેટલું જ આપણું જે પાણી છે વધી જશે, બાકીનું 0.75 કપ પાણી આપણે યુઝ કરી લીધું છે. તો સરસ આપણે ખીરુંને મિક્સ કરી લઈએ અને ઢાંકીને આપણે એને 20 મિનિટનો રેસ્ટ આપી દઈશું, કારણ કે ફરાળી લોટ છે તો એમાં સાબુદાણાની મોરૈયો પણ હોય છે, તો રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. તો 20 મિનિટ પછી આપણે પ્લેટ હટાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે રેસ્ટ આપ્યા પછી ખીરું આપણું પહેલાંની કમ્પેરમાં થોડું ફૂલી ગયું છે, કારણ કે મોરૈયો અને સાબુદાણાનો જે પાવડર આપણે ઉમેર્યો હોય છે એ પણ સરસ ફૂલી જાય છે. તો હવે એની અંદર આપણે 1 પેકેટ જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈએ. હવે તમે વિચારતા હશો કે ઈનો જે છે ઉપવાસમાં થોડી ખાઈ શકાય, તો ઈનો જે છે એની અંદર રેગ્યુલર સોલ્ટ પણ આવતું હોય છે, તો એ તમારે ઉપવાસમાં ખાવું કે નહીં એનો પણ વીડિયો તમને આગળ વિડીયોમાં હું તમને જણાવી દઈશ. તો ઈનોની ઉપર 1 ચમચી પાણી ઉમેરીને સરસ આપણે એને મિક્સ કરી લેવાનું છે. એક જ ડાયરેક્શનમાં મિક્સ કરીશું. જે રીતનું ઇડલી ઢોસાનું ખીરું હોય એ જ રીતનું આપણે આ બેટર રાખ્યું છે. અને હવે આપણે એક ઢોકળાની પ્લેટ લઈ લઈશું અને સરસ તેલથી ગ્રીસ કરીને બધું જ ખીરું આપણે એક જ વખતમાં એમાં એડ કરી દેવાનું છે. અને ધ્યાન રાખવાનું છે કે સોડા કે ઈનો ઉમેરો એ પહેલાં ગેસ પર પાણી ગરમ કરવા મૂકી જ દેવાનું છે. હવે ઉપર આપણે થોડું લાલ મરચું અને થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું.
ગેસ ઉપર જે સ્ટીમરમાં પાણી છે એ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે ઢોકળાવાળી પ્લેટ અંદર મૂકી દઈશું અને 10થી 12 મિનિટ મીડિયમ ફ્લેમ પર ઢોકળાને આપણે સ્ટીમ થવા દઈશું. 10 મિનિટ પછી આપણે પ્લેટ હટાવી દઈશું. તો તમે જોઈ શકો છો ઢોકળા આપણા સરસ ફૂલી ગયા છે. તો એક ચાકુની મદદથી આપણે એને આ રીતે ચેક કરી લઈએ. તો ચાકુ તમે જોઈ શકો છો એકદમ સરસ ક્લીન આવે છે, મતલબ કે ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે. તો થોડા ઠંડા થાય પછી ઢોકળાને આપણે આ રીતે કટ કરી લઈએ. આ ઢોકળાને આજે આપણે વઘાર પણ કરવાનો છે, તો કટ થઈ જાય પછી આપણે એના માટે વઘાર કરીશું. તો વઘાર માટે આપણે ગેસ ઉપર એક નાના પેનમાં 1.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આપણે જીરું ઉમેરીશું, સાથે જ 1 ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું. હવે આપણે એમાં એક તીખું લીલું મરચું બારીક કાપીને ઉમેરી દઈશું, સાથે જ 10-12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે ધીમા તાપે આ વઘારને આપણે 1 મિનિટ માટે થવા દેવાનો છે. એ પછી આ વઘારને આપણે ઢોકળા જે બનાવ્યા છે એના પર એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, ઉપવાસ જે છે આપણે બે રીતના કરતા હોય છે. એક તો આપણે ફક્ત ફ્રૂટ્સ ખાઈને જ, પાણી પીને અને ફ્રૂટ્સ ખાઈને જ ઉપવાસ કરતા હોય છે. બીજું આપણે એક ટાણા કરતા હોય છે. તો જે એક ટાઈમ તમે ઉપવાસ કરતા હોય એક ટાઈમ ખાઈને, એમાં આ રીતના ફરાળી ઢોકળા ભલે તમે ઈનો ઉમેર્યો હોય તો પણ ખાઈ શકો છો, કારણ કે રેગ્યુલર દાળ ભાત શાક રોટલી પણ એક ટાઈમ ખાઈ શકાય છે. તો આ ઢોકળું તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પોચા બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સોફ્ટ અને એટલા જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. ખાવામાં તો એટલા ટેસ્ટી છે કે તમે ખાશો તો તમને પોતાને પણ વિશ્વાસ નહીં થાય કે આ ફરાળી ઢોકળા છે. તો હવે એક પ્લેટમાં આ ઢોકળાને આપણે સર્વ કરી લઈએ. જો ફરાળી લોટ તમે પહેલેથી જ તૈયાર કરીને રાખ્યો હશે તો એકદમ ઝટપટ આ ઢોકળા બની જાય છે. અને ફરાળી લોટની પણ રેસીપી જેમ મેં તમને આગળ જણાવ્યું એમ કાલે જ તમારી સાથે જે વિડીયો શેર કરીશ એમાં એ રેસીપી પણ શેર કરી દઈશ. તો એકવાર આ રીતના ઢોકળા તમે ચોક્કસ બનાવજો. એકવાર ખાશો તો ઉપવાસ વગર પણ ખાવાનું મન કરે એટલા આ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં ઢોકળાને ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.